નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, આપણું 19મું કાવ્ય છે એક બપોરે. વિદ્યાર્થી મિત્રો, તેના કવિ છે રાવજી પટેલ, સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય. રાવજી પટેલનો જન્મ 15 નવેમ્બર 1939ના રોજ થયો હતો, જ્યારે એમનું મૃત્યુ 10 ઓગસ્ટ 1968ના રોજ થયું હતું. રાવજી છોટાલાલ પટેલનો જન્મ ખેડા જિલ્લાના ડાકોર પાસે વલ્લભપુરાના ખેડૂત પરિવારમાં થયો હતો. એમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગત છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ખાસ અંડરલાઈન કરી લેજો. એમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ કયો છે? તો અંગત. તેમના ઉર્મિકાવ્યો, ગીતો અને દીર્ઘ કાવ્યોમાં અનેક રંગદર્શી ભાવછટાઓનું ચોટદાર ચરિત્ર ચિત્રણ થયું છે. 27 વર્ષની યુવાન વયે ટીબીના કારણે અકાળે અવસાન થયું હતું. તેમણે અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ આપી છે. વૃત્તિ અને વાર્તા એમનો વાર્તા સંગ્રહ છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ, 27 વર્ષની છે, 29 નહીં. 27 વર્ષની વયે ટીબીને કારણે એમનું અવસાન થયું હતું. ટૂંકા પ્રશ્નની અંદર પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો કે કયા એવા કવિ છે જેમનું 27 વર્ષની ઉંમરે અવસાન થયું હતું, તો આપણે જવાબમાં રાવજી પટેલ લખી શકીએ છીએ. એવું પૂછે કે 27 વર્ષની યુવાન વયે રાવજી પટેલનું કઈ બીમારીને કારણે અવસાન થયું હતું, તો પણ જવાબમાં આપણે ટીબીને કારણે લખી શકીએ છીએ. બીજી કે તેમણે અશ્રુઘર અને ઝંઝા એમ બે નોંધપાત્ર નવલકથાઓ આપી છે. વૃત્તિ અને વાર્તા એમનો વાર્તા સંગ્રહ છે. તો આ ટીક અંડરલાઇન કરેલા છે પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા ચોપડામાં સ્વાધ્યાય કાર્યના નોંધી લેવાના છે. આગળ જોઈએ, કૃષિ કવિ તરીકે રાવજી પટેલની પ્રતિભાને દ્રઢ બનાવતી આ તેમની જાણીતી રચના છે. કટાવ અને મનહર જેવા મિશ્ર છંદમાં અને બોલચાલની લઢણમાં રચાયેલી આ રચનામાં ખેડૂતની એક વેદનાશીલ બપોરનું આલેખન થયેલું છે. સારસી એ પ્રિયતમા કે પત્નીનું પ્રતીક છે, તો સાથે સાથે એ જીવનનું પણ પ્રતીક બને છે. કાવ્યમાં વપરાયેલા બધા જ શબ્દો ખેડૂત જીવન સાથે જોડાયેલા છે. કાવ્ય નાયકના મનમાં એક એવી વેદના છે જેના કારણે એની આસપાસના કોઈ કાર્યમાં કે વસ્તુમાં એને રસ રહ્યો નથી. ટીબીના રોગને કારણે મૃત્યુને નજીક આવતું જોવાના કારણે પણ આ ભાવ વ્યક્ત થયો હોય. છાશ, રોટલો, તમાકુ, તાપણી, મહુડો આ બધું જ રસથી છલકાતું જગત છે, જેમાં કાવ્યનાયકને હવે કોઈ રસ નથી રહ્યો. બપોર પણ જીવનના મધ્યાહનનું જ પ્રતીક છે. વસ્તુ જગતના આવા નિરૂપણથી કવિએ કાવ્યને વધારે આસ્વાદ્ય બનાવ્યું છે.
જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ કાવ્ય પણ એ પહેલાં કે રાવજી પટેલ ગામ જીવનના સ્વાનુભવથી ભર્યા ભર્યા કવિ ગણવામાં આવે છે. ગ્રામ પરિવેશ તેમની કવિતામાં ઉડીને આંખે વળગે તે રીતે આ કાવ્યનું આલેખન થયેલું છે. પોતાના ખેતરના શેઢે વસતી સારસી ઉડી જતા ઉગ્ર બનેલા કવિને હવે કશું જ ગમતું નથી. બપોરનું ભાથું, હળ, બળદ, ખેતી આ બધું જ હવે જાણે એમને નીરસ લાગવા લાગ્યું છે. નીરસ એટલે રસહીન. પક્ષી પ્રેમની સાથે પ્રિય પાત્રનો વિરહ પણ આ કાવ્યની અંદર દર્શાવેલો છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્ય પઠન કરી લઈએ અને ત્યારબાદ બે બે પંક્તિ લઈ અને કાવ્યની સમજૂતી મેળવીએ. તો કાવ્ય પઠન. મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી માં, ઢોચકીમાં છાશ પાછી રેડી દે, રોટલાને બાંધી દે, આ ચલમની તમાકુમાં કસ નથી, ઠારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ, મને મહુડીની છાંય તળે પડી રહેવા દે, ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, અલેય બળદને હવે હળ જોતરીશ નહીં મારા ખેતરને શેઢેથી. તો જોઈએ બે પંક્તિઓ. પહેલી બે પંક્તિઓ. મારા ખેતરને શેઢેથી લ્યા ઉડી ગઈ સારસી. શેઢો, સૌપ્રથમ તો શેઢો. શેઢો એટલે શું? તો શેઢો એટલે કોઈપણ બે ખેતર વચ્ચેની હદનો થોડો ખુલ્લો મૂકેલો જે પટ્ટો હોય એને શું કહેવાય? શેઢો. તો લેખક અહીંયા કવિ કહે છે કે મારા ખેતરના શેઢેથી અલ્યા એ, અલ્યા, અલ્યા એટલે એક તુકારાભર્યું પુરુષને સંબોધન છે કે અલ્યા એ પેલી સારસી, સારસ નામના પક્ષીની માદા ઉડી ગઈ છે. ફરી જોઈ લો કે મારા ખેતરને શેઢેથી અલ્યા પેલા સારસ નામના પક્ષીની માદા એટલે કે સારસી ઉડી ગઈ છે. હવે પોતાની માને સંબોધિત કરતા કહે છે કે માં, ઢોચકીમાં છાશ પાછી રેડી દે. ઢોચકી, ઢોચકી એટલે માટીની દોણી જેને આપણે કહીએ છીએ કે તું જે છાશ લાવી છે ને એ હવે દોણીમાં પાછી નાખી દે, રોટલાને બાંધી દે. હવે આ ચલમની તમાકુમાં કસ નથી, કે આ ચલમની અંદર જે તમાકુ છે ને એમાં રસ રહ્યો નથી. અને ઠારી દે આ તાપણીમાં ભારવેલો અગ્નિ, કે આ તાપણું કરવા માટે જે અગ્નિ આપણે સળગાવ્યો છે ને એને પણ હવે તું ઓલવી નાખ. મને મહુડીની છાંય તળે પડી રહે, કે બસ હવે આ મહુડાના વૃક્ષના છાયા નીચે મને પડ્યો રહેવા દે. ફરી જોઈ લો કે માં તું આ દોણીમાં જે છાશ, માં આ દોણીમાં છાશ તું પાછી રેડી દે, રોટલા પણ બાંધી નાખ. હવે તો આ ચલમની અંદર જે તમાકુ છે ને એ તમાકુની અંદર પણ રસ રહ્યો નથી અને આ તાપણું કરવા માટે તે જે અગ્નિ સળગાવી છે ને એને પણ તું ઓલવી નાખ. બસ હવે તો મારે આ મહુડાના છાયાના વૃક્ષ નીચે જ પડ્યું રહેવું છે.
ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી આટલા સુધી કે મારા ખેતરના શેઢેથી અલ્યા પેલું સારસ નામનું જે પક્ષી છે એની માદા એટલે કે સારસી ઉડી ગઈ છે. માં, તું આ દોણીમાં છાશ પાછી નાખી દે, રોટલાને પણ બાંધી દે. આ ચલમની અંદર જે તમાકુ છે એ તમાકુની અંદર હવે રસ રહ્યો નથી અને આ તાપણું કરવા માટે તે જે અગ્નિ સળગાવ્યો છે એને તું હવે ઓલવી નાખ. ઓલવી નાખ એટલે કે એના ઉપર રાખ પાછી નાખી દે. બસ હવે મારે તો આ મહુડાના છાયા નીચે બસ પડ્યું જ રહેવું છે. ભલે આખું આભ રેલી જાય, ગળા સમૂહ ઘાસ ઉગી જાય, અલી એ બળદને હળે હવે જોતરીશ નહીં મારા ખેતરને શેઢેથી. કે ભલે આખું આકાશ રેલાઈ જાય એટલે કે ચોધાર વરસાદ વરસવા લાગે, ભલે ખેતરની અંદર ગળા સુધીનું ઘાસ ઉગી જાય, પોતાના પ્રિય પાત્રની, પોતાની પ્રિયતમાને ઉદ્દેશી અને કવિ કહે છે કે અલી એ તું હવે બળદને હળ સાથે જોતરીશ નહીં એટલે કે જોડીશ નહીં, મારા ખેતરની શેઢેથી પેલી સારસી ઉડી ગઈ છે. ફરી જોઈ લો કે ભલે આખું આભ રેલાઈ જાય, ખેતરની અંદર ગળા સુધી ઘાસ ઉગી જાય, પોતાની પ્રિયતમાને ઉદ્દેશીને કહે છે કે અલી એ હવે તું ખેતરની અંદર હળ ચલાવવા માટે હળ સાથે બળદોને જોડીશ નહીં, કારણ કે મારા ખેતરને શેઢેથી પેલી સારસી, જે સારસ નામના પક્ષીની માદા છે, ઉડી ગઈ છે. ફરી જોઈ લો વિદ્યાર્થી મિત્રો આખે આખું કાવ્ય કે મારા ખેતરને શેઢેથી પેલું સારસ નામનું જે પક્ષી છે એની માદા એટલે કે સારસી ઉડી ગઈ છે. પોતાની માને ઉદ્દેશીને કહે છે કે આ દોણીમાં જે છાશ છે પાછી નાખી દે, રોટલા જે ભાથું કરવા માટે, ભોજન કરવા માટે તું રોટલા લાવી છે ને એને પણ બાંધી નાખ. હવે તો આ ચલમની અંદર રહેલી તમાકુમાં પણ રસ રહ્યો નથી, આ તાપણું કરવા માટે તે જે અગ્નિ સળગાવી છે ને એને પણ ઓલવી નાખ. બસ તું હવે મને આ મવડાના વૃક્ષના છાયા નીચે પડ્યો રહેવા દે. ભલે આખું આકાશ રેલાઈ જાય, ખેતરની અંદર ગળા સુધી ઘાસ ઉગી જાય, પોતાની પ્રિયતમાને ઉદ્દેશીને કવિ કહે છે કે હવે તું ખેતરની અંદર હળ ચલાવવા માટે એ હળ સાથે બળદને જોડીશ નહીં, કારણ કે મારા ખેતરને શેઢેથી પેલી સારસી ઉડી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ કાવ્ય પૂર્ણ કરીએ છીએ. કવિ પરિચયની અંદર આપણો જે આ પહેલો ફકરો છે એ લખી નાખવાનો છે. ત્યારબાદ કાવ્યના શબ્દાર્થ, તળપદા શબ્દો અને સ્વાધ્યાય કાર્ય પૂર્ણ કરી લેવાનું છે. ધન્યવાદ.